પુંસામ એકાંતતઃ આત્યંતિક કલ્યાણ कैसे होता है, कृपया हमें बताइए। બીજો પ્રશ્ન પૂછો, બાબા ભૂરિણી ભૂરી કર્માણી શ્રોતવ્યાની વિભાગશ. તમે કર્મની ચર્ચા અનેક કરી અને કર્મના ફળોની ચર્ચા પણ ખૂબ કરી, પણ ઈશ્વર કેવી રીતે મળે એ અમને સમજાવો. જો કર્મમાં છે ને, કર્મમાં ભગવાનને આપવાની તાકાત નથી. હા, ઈશ્વર છે ને કર્મથી પર છે, જેમ ત્રિગુણાતીત છે એમ એમ સત્કર્મ કરવાથી ઈશ્વર મળે. જરા સંશોધન માંગે એવું છે. હા, હે મોટો યજ્ઞ કરાવી દઈએ ને ઈશ્વર આપણને મળશે, જરા સંશોધનનો વિષય છે. કારણ કે કર્મમાં ફળ આપવાથી વધારે કોઈ વ્યવસ્થા નથી. સારું કર્મ કરો તો સારું ફળ મળે, ખરાબ કર્મ કરો તો ખરાબ ફળ મળશે. પહેલા છે ને સ્વર્ગ અને નરક હતા નહીં, પણ ભગવાને બનાવવા પડ્યા. જેલ પહેલા હતી નહીં, પણ ગુના વધ્યા એટલે જેલ બનાવવી પડી. ઠીક છે ને? હા હા, એવી જ રીતે કર્મમાં ફળ આપવાની એટલે સ્વર્ગ અને નરકથી વધારે આપવાની એનામાં તાકાત નથી. સત્કર્મ સ્વર્ગ આપે, સ્વર્ગ એ ઈશ્વર નથી. સ્વર્ગ એટલે શું? બોલે સ્વર્ગ એટલે રાચ રચેલું, આ હા હા, જમાવટ, જલસો. આપણી કચ્છી ભાષામાં કહું, હા જલસો આવી જાય સાહેબ. હા, આપણા જ ઘરની બાજુમાં 5 સ્ટાર હોટલ હોય. 5 સ્ટારની ક્યાં વાત કરો, હવે તો 7 સ્ટાર આવી ગઈ ને સાહેબ. હા, 7 સ્ટાર હોટલ હોય, બસ આનું નામ સ્વર્ગ. રાચ રચીલું બધું, એ આપણને આમ જોઈએ તો આનંદ જ આવ્યા કરે.
પણ એ હોટલમાં જતા પહેલા પોતાના ખીચાને પૂછવું પડે કે તારામાં ભાર તો છે ને? હે, આ સુખદેવજીનું ચિંતન છે સાહેબ શ્રીમદ ભાગવતમાં. આપણે આપણું જ ઘર છોડી અને હોટલમાં રહેવા જઈએ, બપોરે 2 વાગે કે રાત્રે 2 વાગે ચાપ દબાવો તો કોફી આવે. આવે? હા, આવે કે નહીં? રાત્રે 2 વાગે તમે આમ ચાપ દબાવો, એક માણસ આવીને તમારી પાસે હાજર થઈ જાય, યસ સર. તમે એમ કહો કે જમવું છે, તો તમને ચોઈસ આપે શું ખાવું છે. તમને જે ભાવતું હોય એ રાત્રે 2 વાગે એ લઈ આવે. રાત્રે 2 વાગે ચા માંગો ને કે મારે અદરખવાળી ચા પીવી છે, તો એ લઈ આવે કે નહીં? એટલે ઘરમાં આવે, હું ના નથી પાડતો. હા, એ તો ભગવાનની કૃપા હોય તો. હા હા હા, નકર હામો જવાબ આવે, છાના માના હોઈ જાઓ. હા, રાત્રે 2 વાગ્યા, કાંઈ ધંધો છે કે નહીં બીજો? રાત્રે 2 વાગે ચા પીવાય? હોઈ જાઓ. એટલે આ તો ભગવાનની કૃપા ઉપર આધાર છે સાહેબ. ક્યાંક ક્યાંક જવાબ ન આવે, તાવીથો માથામાં આવે સાહેબ. હા, એટલે આપણે આપણું જ ઘર છોડીને હોટલમાં રહેવા ગયા, રહ્યા, એ આનંદ કર્યો, જે ખાવું હોય ખાધું, જે પીવું હોય પીધું, બધું. પછી વેઇટર એટલે કે જે માણસ હોય ને, જે રોજ આપણી સેવા કરતો હોય, એને ખબર પડે કે આના ખીચામાં પૈસા પૂરા થઈ ગયા છે. ઠીક છે, એટલે શું કરે? જે હાજી હાજી કરતો હતો, જે તમારી સેવા કરતો હતો, એ જ વ્યક્તિ તમને ઉપાડીને બહાર ફેંકી દેશે. ફેંકી દેશે કે નહીં? કેમ? શું કામ? પૈસા પૂરા થઈ ગયા. એમ સ્વર્ગનું આવું જ છે સાહેબ. સત્કર્મથી સ્વર્ગ તો જરૂર મળે, પણ એ સ્વર્ગમાં જતા પહેલા પુણ્યનું બળ બહુ મોટું હોવું જોઈએ. એ પુણ્ય જ્યાં સુધી આપણી પાસે હશે ત્યાં સુધી આપણે અધિકારી છીએ સ્વર્ગના. એ પુણ્ય પૂરા થયા એટલે એ જ દેવતાઓ પાછો ધક્કા મારીને કાઢી મૂકે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. હા, સ્વર્ગ આપવાથી વધારે કોઈ વ્યવસ્થા છે નહીં સત્કર્મમાં.
અને ખરાબ કર્મ આપણને લઈ જશે ક્યાં? નરકમાં. હા, અહીંયા સુતપુરાણીને પૂછવામાં આવ્યું કે ભગવાન, સારું કરવાથી સ્વર્ગ મળે, ખરાબ કરવાથી નરક મળે, ભગવાન કેવી રીતે મળે? ભગવાન કેવી રીતે મળશે? સત્કર્મ છે ને સોનાની સાંકળ છે, અને કુકર્મ એ લોઢાની સાંકળ છે, પણ બંધન બેયમાં છે. તમે જુઓ સાહેબ, કોઈ વ્યક્તિને આપણે સોનાના સળિયાવાળી જેલમાં પૂરીએ તો આપણે ગૌરવ લઈએ, ચલો, પણ જે પુરાણો છે એની માટે તો બંધન છે ને સાહેબ.